મહાનગર પાલિકા દ્વારા કવિશ્રી નર્મદ ની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ હતી જેમાં સુરતના પ્રથમ નાગરિક મેયર મનપાના અધિકારીઓ પદાધિકારીઓ સહિતનાઓ મોટી સંખ્યામાં હાજર પામ્યા હતા સુરત મહાનગરપાલિકા દ્વારા કવિશ્રી નર્મદ જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી યોગ બજારના ગાંધી બાગ ખાતે કવિશ્રી નર્મદની પ્રતિમાને સુરતના પ્રથમ નાગરિક માવણી પદાધિકારીઓ વિવિધ સમિતિના ચેરમેનો અને વહીવટી વિભાગના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં સુત્રાંજલિ કાર્યક્રમ યોજાયો હતો તો કવિ નર્મદના નિવાસસ્થાન સરસ્વતી મંદિર ખાતે કવિશ્રી નર્મદની પ્રતિમાને સૂત્રાંજલિ સવંદન પણ કરાયો હતું ચોવીસ ઓગસ્ટ એટલે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે ચોવીસ ઓગસ્ટે ગુજરાતના સાહિત્યકાર કવિ લેખક વીર કવિ નર્મદની જન્મજયંતિ પણ છે કવિ વીર નર્મદ દે આશરે દોઢસોથી પોણા બસો વર્ષ પહેલાં ગુજરાતી ભાષાનો પહેલી આત્મકથા પણ લખી હતી અને તે સમયે ગુજરાતી ભાષાનો ઉદય થયો હતો તેમાં તેનો બહુમૂલ્ય ફાળો છે દર વર્ષે અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કવિ વીર નર્મદને દર વર્ષે શોત્રાંજલિ કરીએ છીએ અને એમના વિચારો એના સંસણોને યાદ કરીએ છીએ ગુજરાતી ભાષા તે સમયે તે યુગના સર્જક હતા અને ગુજરાતી ભાષાને આંતરરાષ્ટ્રીય બનાવવામાં તેમનો સિંહ ફાળો છે આવો આપણે સૌ